નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર અંકલેશ્વર તાલુકાના પિલુદરા ગામની સીમામાં પિલુદરા રવિદ્રા અને કરમાલી ગામના આઠ જેટલા ખેડૂતોએ એસઆર કંપની ટાવાની કામગીરીને અટકાવી દીધી હતી બે હજાર બારમાં નાખેલા ટાવરો એક્સપ્રેસ વેમાં નડતર રૂપ બનતા ઊંચી કરવા એસઆર કંપનીએ કામગીરી શરૂ કરી હતી પીલુદ્રા રવિદ્રા અને કરમાલી ગામમાં આઠ ટાવર ખસેડી ઊંચા કરવા માટે પોલીસ બંદોબસ્ત સાથે કંપની પહોંચી હતી ખેડૂતો સ્થળ પર દોડી આવી કામગીરી અટકાવી દીધી હતી સૌપ્રથમ વર્તન નક્કી કરો પછી કામ કરો વાત પર અડગ છે વિસ્તારમાં આવેલી છે મારું નામ અય્યુબ એમ મોહટાદ છે હવે અહીંયાથી પહેલાં બે હજાર બાવીસ બારમાં એક એસઆર કંપનીની લાઇન જાય છે હવે નેશનલ હાઈવે આવ્યો તો એમને કંઈ લાઈન ઊંચી કરવાની થાય છે તો એ લોકો લાઇન આખી ખસેડવાની વાત કરે છે હવે તે વખતના વખત પણ અમને કોઈ વળતર મળ્યું નથી મારો પાંચ એકર શેરડીની જમીનનું પૂરતું વળતર મને મળ્યું નથી પાકનું પણ વળતર નથી મળ્યું ટાવર અને લાઇન જે જાય છે એનો તો કશું મળ્યું જ નથી હવે ફરી પાછા આ ટાવર ખસેડે છે અને એ જ ફરી પાછું વચ્ચે જાય છે આટલું લાંબુ એ લોકો વર્ટર શું આપશે એ ચોખ્ખી વાત કરતા ખાલી હાથ પાર્ટ લખાઈને બતાવે છે જે પ્રમાણે આગળ અમે વાત કરીને ગયેલા એ પ્રમાણે બે હજાર બાર લઈને હજુ સુધી બીજું કોઈ વર્ટર મળ્યું નથી અને હમણાં પણ વગર વર્ટરે આ જમીન એ લોકો એક્વાયર કરવા માટે આવી ગયા છે એમ કે છે કે અમે સંપાદિત નથી કરતા સંપાડિત કરતાં પણ આ વર્ટર તો ભાડે પડ્યું છે કે આ જમીન અમારી તો ઝીરો વેલ્યુ થઈ જવાની છે એના અમે આ લાઈન હવે અમે કોઈ પણ હિસાબ આ નથી જ્યાં સુધી વળતર નક્કી નહીં થાય અને ચોખ્ખું લેખિતના અંદર લેખિતમાં અમને વળતરની ચોખ્ખી વાત નહીં કરે અને અમને યોગ્ય લાગશે તો જ અમે આપવા રહીશું નહીં તો અમે લાઈન લાખવા દેવાના નથી કોઈ પણ આવે મારું નામ ગિરીશભાઈ પટેલ છે ગામ પીલુદરા છે એસઆર કંપનીની લાઈન જાય છે હાઈવેને વટાવીને એ ટાવરો હટાવીને અમારી જમીનમાં ટાવર નાખવા માટેની આ પેરવી કરી રહેલા છે અને તેમાં પોલીસ બંદોબસ્ત સાથે પોલીસ લઈને અમને કોઈ જાણ કર્યા સિવાય પણ અમારા આ ટાવર ખટાવીને ટાવર મૂકી દેવાના અત્યારે એ એસઆર કંપનીને અમે વાત કરી કે ભાઈ તમે અમને અમે આપી દેવા તમને તૈયાર છે પણ અમારું હાલની પા જમીનનું જે મૂલ્યાંકન છે એ અમને આપો એ હિસાબે અમે એમને રોયકા છે અમે પ્રાંત અધિકારી સાહેબ જોડે પણ મિટિંગ કરી છે મામલતદાર સાહેબ જોડે બી મિટિંગ કરી છે અમને કહ્યું છે કે તમારું સોલ્વ નહીં થાય ત્યાં લગી અમે તમને સૂચના નહીં ત્યાં સુધી કામ નહીં કરવાનું આજે આ લોકો પોલીસ લઈને અમને જાણ કર્યા વગર અમને શું આપવાના છે કેટલું આપવાના છે જમીનનું શું આપવાના છે એ કોઈ પણ જાણ કર્યા સિવાય આ લોકો અમારી જમીનમાં પ્રવેશ કરીને આવી ગયેલા છે પોલીસ લઈને અમે અટકાવેલા છે અને અમે જ્યાં સુધી અમારું કોમ્પન્સેન નક્કી નહીં થાય ત્યાં સુધી અમે આ લોકોને કામ કરવા દેવા ખેડૂતો છે આમાં લગભગ સાત આઠ ટાવરો છે અને દસ બાર ખેડૂતો છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર